શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રીમદ Bhagavat શ્રવણના પાંચ ફળ છે: નિર્ભયતા, નિસંદેહતા, હૃદયમાં પ્રભુનો સાક્ષાત પ્રવેશ, સર્વમાં ભગવત દર્શન અને પરમ પ્રેમ. એ સર્વ મને પ્રાપ્ત થયા છે. હે ભગવાન, ભાગવતનો પ્રથમ સ્કંધ સાંભળી મને પરમાત્માના જમણા ચરણના દર્શન થયા. બીજો સ્કંદ સાંભળી પરમાત્માના વામ ચરણના દર્શન થયા. ત્રીજો અને ચોથો સ્કંદ સાંભળી પરમાત્માના બંને હસ્તકમળના દર્શન થયા. પાંચમો અને છઠ્ઠો સ્કંદ સાંભળી પ્રભુના બે સાથળના દર્શન થયા. સાતમા સ્કંદ સાંભળી કટિભાગના, આઠમો નવમો સ્કંદ સાંભળી પ્રભુના વિશાળ વક્ષસ્થળના દર્શન થયા. દસમો સ્કંદ સાંભળી પ્રભુના મુખારવિંદના અને બે નયનના દર્શન થયા. અને એકાદશ સ્કંદ સાંભળી શ્રીનાથજીનો ઊંચો કરેલો હાથ મને દેખાય છે. દ્વાદશ સ્કંદની કથા સાંભળી મને લાગે છે કે મારા ઠાકોરજી બે હાથ ઊંચા કરી મને બોલાવે છે. હવે મારે મારા પ્રભુનું ધ્યાન ધરવું છે. હું તેના આશ્રય છું. મારા પ્રભુનું સ્વરૂપ મને સર્વત્ર દેખાય છે. હવે હું ભગવાન પાસે જવાનો છું. હું કૃતાર્થ થયો છું. જુઓ, તેઓ મને બોલાવી રહ્યા છે. મહારાજ, તમે કથા નથી કરી, પણ મને શ્રી કૃષ્ણના દર્શન કરાવ્યા છે. આખું જગત બ્રહ્મરૂપ છે તેવા દર્શન આપે કરાવ્યા છે. તક્ષક જગતથી ક્યાં જુદો છે? તક્ષક પણ બ્રહ્મરૂપ છે. આપના ચરણમાં હું વારંવાર વંદન કરું છું. આપે મારા ઉપર મહાન કૃપા કરી છે. સુખદેવજી કહે છે, રાજન, તું કૃતાર્થ થયો છે. રાજન, તારા લીધે મને શ્રી કૃષ્ણ કથા કરવાનું મળ્યું. રાજા, તારા લીધે મને પ્રેમમાં તન્મયતા થઈ. મારા હૃદયમાં શ્રી કૃષ્ણ આવીને બિરાજમાન છે. રાજન, આગળનો પ્રસંગ જોવાની મારી ઈચ્છા નથી. રાજન, હજુ તારા મનમાં કંઈ શંકા હોય તો પ્રશ્ન કર. રાજન, હું બ્રહ્મનિષ્ઠ છું. તક્ષક અત્રે આવે અને મારી નજર પડશે તો તક્ષકનું ઝેર પણ અમૃત બની જશે. પરીક્ષિતે ગુરુદેવને વંદન કરી કહ્યું, મારા મનમાં હવે કોઈ શંકા રહી નથી. તમારા પ્રતાપે હું નિર્ભય થયો છું, નિર્લેપ થયો છું. સુખદેવજી રાજાને પૂછે છે, હવે હું જાઉં? કારણ કે જ્યાં સુધી હું અત્રે હાજર છું ત્યાં સુધી તક્ષક અત્રે આવી શકશે નહીં. પરીક્ષિત કહે છે, ગુરુજી, આપની એક વખત હું પૂજા કરી લઉં, તે પછી આપને જે કરવું હોય તે કરો. રાજા પરીક્ષિતે સુખદેવજીની પૂજા કરી. સુખદેવજીએ પરીક્ષિત રાજાના મસ્તક ઉપર પોતાનો વરદ હસ્ત પધરાવ્યો. તે જ વખતે પરીક્ષિતને પરમાત્માના દર્શન થયા. પરમાત્માનો સાક્ષાત્કાર થયો છે. જીવ અને બ્રહ્મ એક થયા છે. મોટા મોટા ઋષિઓ આ સત્રમાં બેઠા હતા. તેઓને પરમ આશ્ચર્ય થયું છે. વ્યાસજી વિચારે છે કે Bhagavat મેં મારા પુત્રને ભણાવ્યું, પણ તેનું તત્વ સુખદેવજી જેવું સમજ્યા છે તેવું હું પણ સમજ્યો નહીં. સર્વ ઋષિગણ માન આપે છે. મારા ગુરુદેવ સુખદેવજી ત્યાંથી અંતર્ધાન ન થયા છે.
રાજા પરીક્ષિતના શરીરમાંથી એક જ્યોતિ નીકળી, તે મહાજ્યોતિ સાથે મળી ગઈ. તે પછી તક્ષક ત્યાં આવે છે અને રાજાના શરીરને કરડે છે. ધન્ય છે, ધન્ય છે પરીક્ષિતને કાળ કરડતા પહેલા જ તે ભગવાનના ધામમાં ગયો. પરીક્ષિતની જેમ કાળ આવતા પહેલા જ તે ભગવાનના ધામમાં ગયો તે ધન્ય. સૂતજી કહે છે, હું તે વખતે ત્યાં બેઠો હતો. પરીક્ષિતનો મોક્ષ મેં નજરે જોયો. સૂતજી બોલ્યા આ પ્રમાણે શ્રીમદ Bhagavat માં સર્વ પાપનો નાશ કરનારા ઇન્દ્રિયોના નિયંતા ભગવાન શ્રી હરિનું સાક્ષાત વર્ણન કર્યું. આ જ્ઞાન સત્ર છે. કથા વાંચીને કાંઈ પણ જીવનમાં ઉતારો તો કથા વાંચી સાર્થક થાય. કથા સાંભળીને કાંઈ પણ જીવનમાં ઉતારશો તો કથા સાંભળી સાર્થક થશે. સત્કર્મની સમાપ્તિ હોતી નથી. જીવનની સમાપ્તિ સુધી સત્કર્મ કરજો. આ કથા સાંભળવામાં વક્તા શ્રોતાથી જાણે અજાણે પ્રમાદથી દોષ થઈ ગયા હોય તો તેનું પ્રાયશ્ચિત કરવાનું હોય છે. મોટેથી ત્રણ વાર શ્રી હરયે નમઃ બોલો એટલે સર્વદોષ બળી જાય. કારણ કે એ તો સર્વવિદિત છે કે મનુષ્ય પડતી વખતે, ઠોકર ખાય ત્યારે, દુઃખી હોય ત્યારે, છીંક ખાય ત્યારે અથવા વિવશ અવસ્થામાં આવી પડે ત્યારે મોટે સ્વરે શ્રી હરયે નમઃ બોલે તો તેના સર્વ પાપનો નાશ થાય છે. તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે. પતિતઃ સ્ખલિત સ્વાર્થઃ શ્રુત્વા વા વિવશો બ્રુવન હરયે નમઃ ઇત્યુચ્ચૈર્મુચ્યતે સર્વ પાતકાત. અંતમાં જેમનું નામ સંકીર્તન સર્વ પાપનો નાશ કરે છે અને જેમને કરેલા પ્રણામ સર્વ દુઃખને શાંત કરે છે તે પરમેશ્વર શ્રી હરિને હું નમસ્કાર કરું છું. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ સમનસ્તમ નમામિ હરિ પરમ. ઇતિ દ્વાદશ સ્કંધ સમાપ્ત. સંપૂર્ણોયમ ગ્રંથઃ શ્રીમદ Bhagavat પ્રકાશ સમાપ્ત. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રી કૃષ્ણ.